મોડાસા તાલુકાના ખલીકપુર અને આનંદપુરા કંપા ગામના સીમના છેડે આવેલા ડુંગર પર પૌરાણિક ફૂલબાઈ માતાજી મંદિર આસપાસના ગ્રામજનોમાં અતૂટ શ્રદ્ધા અને આસ્થા રહેલી છે. ડુંગર પર આવેલા ફૂલજોગણી માતાજી મંદિરની આરતી પૂજા ખલીકપુર ગામના ભક્તો દ્વારા કરવામાં આવે છે. કહેવાય છે કે આનંદપુરા કંપાનો વસવાટ થયો ત્યારથી આનંદપુરા કંપા ગામના ગ્રામજનો વરસાદ ઓછો પડે કે વરસાદ ના હોય ત્યારે ફૂલજોગણી માતાજી પાસે માનતા રાખતા હોય છે અને વરસાદ આવે ત્યારે આનંદપુરા કંપા ગામના સૌ નાના મોટા સાથે મળી માનતા માનેલી ફૂલબાઈ મંદિરે શ્રીફળ, અગરબત્તી, દીવો કરી પાંખી તરીકે ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ સારો વરસાદ થતાં ભક્તો દર્શન કરી માનતા પૂરી કરી હતી. અરવલ્લીની ગિરિમાળામાં આવેલા ખલીકપુર નજીક ફૂલજોગણી માતાજીના ડુંગર પર વરસાદી વાતાવરણ સર્જાતા કુદરતી સૌંદર્ય સોળકળાએ ખીલી જાય છે અને ડુંગર લીલીછમ ચાદરથી છવાતા દર્શનાર્થીઓ માતાજીની દર્શન સાથે પ્રકૃતિનો આનંદ માણે છે. ત્યારે મોડાસાના ખલીકપુર અને આનંદપુરા કંપાની સીમમાં આવેલ ડુંગર પરના 100 વર્ષ જૂના ઐતિહાસિક ફૂલજોગણી માતાજી મંદિરની પૂજા ભક્તિ ભાવથી ભાવિ ભક્તોમાં માતાજી પ્રત્યેની અતૂટ શ્રદ્ધા રહેલી છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.